ઓનલાઈનના ધંધામાં નફો આપવાનું કહી કરોડો પડાવી લેનારને ઉત્તરાયણ પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. ઉત્તરાયણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મોટા વરાછા વિસ્તારમાં રહેતા અને અંકલેશ્વર જીઆઈડીસીમાં પેપર કંપની ચલાવતા ભરત હિસુ સાથે છેતરપિંડી થઈ હતી. ભરત હિસુને 2022માં દિનેશ પાડલિયા થકી પ્રવીણ ભાલોડિયા સાથે સંપર્ક થયો હતો, જેમાં પ્રવીણ વડોદરા એટલાન્ટિક ઇન્ડસ્ટ્રીમાં ઓઇલનો વેપાર કરતો હતો અને પ્રવીણે ફરિયાદી ભરત હિસુને ઓઇલનો ધંધો કરવાની સલાહ આપી હતી. ઓઇલના ધંધામાં વાર્ષિક 25% નફો છે એવું કહીને પ્રવીણે ભરત હિસુ પાસેથી 1.10 કરોડ રૂપિયા ટુકડે ટુકડે લીધા હતા. ભરતને આ રકમ 24 મહિનામાં આપવાનો વાયદો કર્યો હતો. આ ઉપરાંત વાર્ષિક 25% નફો પેટે 5 ચેકો તેમજ પ્રોમિસરી not પણ લખી આપી હતી અને આરોપી પ્રવીણ, હર્ષ તથા મુકેશને સાક્ષી પણ રાખ્યા હતા. જો કે એક વર્ષ થયા છતાં પણ ફરિયાદીને પોતાનું પેમેન્ટ પરત ન મળતા તેમણે પ્રવીણ પાસેથી પૈસા માંગ્યા હતા અને પ્રવીણે પૈસા ન આપતા ફરિયાદીએ પોતે છેતરાય હોવાથી પ્રવીણ ભાલોડિયા, હર્ષ ભાલોડિયા અને મુકેશ પંચાણી સામે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ઉત્તરાયણ પોલીસે આ સમગ્ર મામલે પ્રવીણ ભાલોડિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Hind TV news, Surat.